દાસ આશાનંદ સદગુરુ મોરારી બાપુ, બાપુના ચરણોમાં વંદન. અમારા બ્રહ્મલીન કુલગુરુ સંત શ્રી પૂજ્ય ધનજીરામ બાપુ, બ્રહ્મલીન હંસ સાહેબ, બ્રહ્મલીન અમારા પિતાશ્રી સંત દામોદર દામજી બાપુ, બ્રહ્મલીન અમારા માલસી બાપુ અને આપ સર્વે સંતો ભક્તો ના ચરણોમાં કોટી કોટી વંદન પ્રણામ. મારા મહેશ્વરી મેઘવાળ સમાજને, ધર્મગુરુ શ્રીઓને જાજેરા ધર્માચાર કરમ કે ઉજાર, અલખ દેવતાજી કરમ કે ઉજાર, મારા ધર્મગુરુ શ્રીઓના ચરણોમાં પાય લાગેણા. હમણાં આપણે શ્રાવણ માસ મહાશિવ પુરાણની આપણે કથા સત્સંગ લઈ રહ્યા છીએ. કથા તો કથાકાર કરતા હોય, આપણે સત્સંગ તો એ સત્સંગનો લાભ આપણે લઈ રહ્યા છીએ. કે આપ સાંભળનારા ધન્ય છો, પુણ્યશાળી છો કે શ્રાવણ માસમાં પણ આપણને આવું લાભ મળે છે. તો જે આપણા બીજા બી કોઈ હિતેચ્છુ સત્સંગી પ્રેમી હોય ન હોય તો એમને પણ કહેવાનું ભાઈ હાલને જરા આપણે આ વિડીયો જોઈ લઈએ, સાંભળી લઈએ, અથવા તો ક્યાં કથા સત્સંગ ચાલતું હાલો ને જઈએ. કે આપણે જો ગમે છે તો આપણે ગમે એ વસ્તુ બીજાને દેવાય ને કહેવાય, આગળ પણ મોકલાય. આજે આપણો વિડીયો છે સત્સંગનું, આ જય સિયારામ અમારો પોતરો આવ્યો તો એ પણ બીજે આ પ્રસાદ છે મારા વાલાઓ, સંતોનો પ્રસાદ, શાસ્ત્રોનો પ્રસાદ. પ્રસાદ તો બાટાય ને વેચાય, દેવાય, આગળ મોકલવાનું. હવે તો તમે બધા બહુ જાણકાર થઈ ગયા, હોશિયાર. મારે કીધા વગર પણ મારા વિડીયો આગળ મોકલો છો. તઈએ આ લાઈવમાં હજારોમાં જુએ છે મારા વાલા, હજારોમાં નિહાળે છે, સાંભળે છે લાઈવમાં પણ. ધન્ય ધન્યવાદ આપને, આપ સર્વે જોનારાઓને ખૂબ આભારી હું આપ.
આ કચરા પેટીની ગાડી માટે એ આઠ થી સવા આઠ નો એનું ટાઈમ આવવાનું, એટલે મેં પાછળ હટાવ્યું મારું આ લાઈવનું ટાઈમ સાત થી આઠ હતું સવારનો. હવે આ જો હમણાં બે દી થયા, હમણાં આઠ આઠ પછી આવે. મારે આપણે ગાવાનું, અહીંયા વાંચવાનું શાસ્ત્ર અને આ લોકોનું આવવાનું. પણ એ કચરા પેટી જગાડે છે આપણને. આમાં નગરપાલિકાની ગાડી છે, ગાયનો જો સાંભળો, એ લતા મંગેશકરનો અવાજ નથી. લતા મંગેશકર ગાયો તો હજી અહીંયા વાગે ને આપણા ગલીમાં આખા ગામમાં સંભળાતું હોય. લતા મંગેશકર ન ગાયું ત્યારે હતું નહીં આ ગાયનું. આ એ આવ્યા તે ઈ અહીંયા જ ગાડી ચા ઊભી રાખે, કચરો દબાવે, તો પણ એ આપણને જગાડે છે. એ કચરા ગાડી ઘર ઘરમાંથી કચરો લે, નાખે ને ઢગલો કરી આવે. તો આ આપણા ઘરનો જે કચરો છે, આને જે ઘરને એ કચરો કાઢો યાદ દેવડાવે છે, આપણને જગાડે છે કે આ ઘરનો કચરો, આ મંદિરમાં કચરો છે, એને કાઢો. સારી વાત છે, આમ તો એક વાત સારી, પણ આમાં ખૂચ થાય વિડીયોમાં, પણ આમ જગાડે છે મારા વાલા. ભલે આવ્યો ભાઈ, જય શ્રી રામ, જય માતાજી, બહુ સરસ. તો આપણે મહાશિવ પુરાણની સત્સંગ લઈ રહ્યા છીએ. એમાં ગઈકાલે આપણે આઠમો, ક્ષમા કરજો, સાતમો અધ્યાય, ક્ષમા કરજો, વિદ્વેશ સિદ્ધેશ્વર જોઈ લઈએ પછી હું તમને કહું. ભૂલાય છે ને ભાઈ, માણા છીએ આપણે, હવે એને જોઈને બાપુ અમારા કહે છે, સદગુરુ મોરારી બાપુ, તમે ગમે એટલા વિદ્વાન હો, અભ્યાસી હો, પ્રખંડ હો, એમ અહંકારમાં ન ફરજો. મને તો બધું મોઢે છે ને યાદ છે ને હું તો આમ બોલી લઈશ ને કહીશ ને, પણ મારા વાલા આ તમને ક્યારે થાપ ખવડાવશે ને ભૂલાવી દે. એટલે આપણે જે શાસ્ત્રો હોય કે પ્રવચન હોય, પાનો હોય, ફરફર્યું હોય, તો એ બધું સામે રાખવાનું. જે ચર્ચા કરવી હોય, જેનું પ્રવચન ભાષણ કરવું હોય, રાખવું. નહીં તો ક્યારે થાપ આપણે એ અહંકારમાં નહીં, હું તો આમ બોલું, મારો આવો સ્પીચ, હું ન ભૂલું, એ મારી બુદ્ધિ એ યાદ પર રહેવા દેજો. હા, એટલે જો હમણાં ભૂલી ગયો, એટલે આપણે ખોલી સામે શાસ્ત્ર રાખી પછી આપણે આગળ વધવું એમ સાંભળો. તો શું કીધું? હા, વિદ્વેશ્વર સંહિતાનું અધ્યાય પેલું એ આપણે જોઈ ગયા પરમ દિવસ. પછી બીજું અધ્યાય શિવ મહાપુરાણની સંહિતાઓ, એ સંહિતાઓની વાત ગઈકાલે થઈ. હવે આજે અધ્યાય ત્રીજો, ત્રીજો અધ્યાય સાધ્ય, સાધન અને સાધકનો વિચાર. સાધ્ય, સાધન તથા સાધકના વિચાર એ આમાં મુખ્ય છે. વ્યાસ ઉવાચ, વ્યાસ મુનિ, વેદ વ્યાસ. સંસ્કૃતમાં શ્લોક છે. સંસ્કૃત તો આપણે ફાવે નહીં, એટલે આપણે હરોજ એ સંસ્કૃતના શ્લોકને જવા દઈએ. આપણે વિદ્વાન નથી, કથાકાર નથી, મોટા કથાકાર નથી, કોઈ સંત નથી, ગુરુ નથી, ન ફાવે એટલે આપણે જવા દઈએ. હવે આપણે મૂળમાં જે છે મૂળ ભાષાંતર અર્થ આ જે વેદનું શ્લોક એમાં જ આનંદ. વેદવ્યાસ બોલ્યા એ પ્રમાણે સુતમુનિનું વચન સાંભળી મહર્ષિઓએ કહ્યું, વેદાંતના સર્વસાર સ્વરૂપ એ અદ્ભુત શિવપુરાણ આપ અમને સંભળાવો. મુનિઓ કહ્યું. એટલે અત્યંત પ્રસન્ન થયેલા સુત પુરાણીએ ભગવાન શંકરનું સ્મરણ કરી અને એ ઉત્તમ મુનિઓએ કહ્યું કે અમને શિવપુરાણ સંભળાવો, શિવકથા. સુતજી બોલ્યા, હે ઋષિઓ, તમે સર્વ નિર્દોષ ભગવાન શંકરનું સ્મરણ કરી વેદના ક્ષાર તત્વથી પ્રગટેલું આ ઉત્તમ ઉત્તમ શિવપુરાણ સાંભળો. સુતજી મુનિઓને સંભળાવે છે, મહર્ષિઓને, શૌનકને. આ પુરાણમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગનું પ્રેમ ભરેલું ગાન છે. પ્રેમ આવ્યું પાછો ભજન હમણાં અમારા મીરાબાઈનું જે આપણે પદ લીધું એમાં પ્રેમનો પ્યાલો, પ્રેમ સત્ય, પ્રેમ કરુણા, એ જે મૂળ મંત્રોનો સૂત્રો, એ શબ્દો, એ વચનો અમારા બાપુશ્રીને, સદગુરુના, એ ત્રણ માર્ગે ચાલે. તમારું જીવન બનશે ને સફળ થશે. સત્ય, પ્રેમ, કરુણા. સંતો અને શાસ્ત્રોમાં એ ભાષા આવશે, આવશે, કારણ કે એનાથી જ આ શાસ્ત્રો રચેલા છે. એ શાસ્ત્રોમાં, પુરાણોમાં આ જ ત્રણ વસ્તુ મૂળ આવશે: સત્ય, પ્રેમ, કરુણા. મારા સદગુરુનું આ લીધેલા મંત્રો છે. તો સુતજી કહે છે કે તમે પ્રેમથી ગાન કરેલું આ શિવપુરાણ છે. આમાં વેદનો સર્વ સાર સમાયેલો છે, વેદોનું સર્વ સાર સમાયેલો છે. એ પુરાણ પાછી શબ્દ આવ્યું, એકાગ્ર ચિત્તે સાંભળો, મનને ચિત્ત આડું ન કરો. તમે કથા સાંભળવા ગયા હો, આમ ગયા હો કથામાં, બેઠા હો કથામાં, સાંભળો નહીં, ધ્યાન ન હોય, તમે ધ્યાન ને મન ચિત્ત બીજે હોય, એ નહીં.
વ્યાસ મુનિ કે સૂતજી મુનિ એમ કે છે, વ્યાસ છે ઋષિ, કે તમે જે બી કથા સાંભળો છો એ ઋષિઓ મુનિઓ જે લાભ લેવા આવ્યા છો, એકાગ્ર ચિત્તે સાંભળજો. એકાગ્ર ચિત્તે સાંભળશો તો જ તમારા આમાં ઉતરશે હૃદયમાં. એકાગ્ર એકાગ્ર ચિત્તે તમે ધ્યાન દો ને સાંભળો. વર્તમાન કલ્પનામાં ફરી સૃષ્ટિ કર્મ ચાલુ થયું ત્યારે, સૃષ્ટિ કર્મ ફરી ચાલુ થયું ત્યારે છ કુળોના મહર્ષિઓ આસપાસ અરસ પરસમાં વાદ વિવાદ કરતા કેવા લાગ્યા. સૂતજી સંભળાવે છે ઋષિ મુનિઓને એક ગાથા છ જણાની. આ વસ્તુ ઉત્તમ છે, આ વસ્તુ શ્રેષ્ઠ છે ને આ નથી, આ ઉત્તમ છે, આ ઉત્તમ નથી, એવું બધું ચર્ચા ચાલતી હતી. એવામાં તેઓનો મોટો વિવાદ થયો, ઝઘડો વધતો ગયો, વિવાદ વાદ વિવાદ. પછી શંકાના નિવારણ માટે અવિનાશી બ્રહ્મદેવ પાસે આવ્યા છે. એ છ કુળોના હાથ જોડીને વિનંતી બોલે, વિનંતી વિનયથી બોલ્યા બ્રહ્મદેવને, હે પ્રભુ, આપ જ આ જગતના સર્વનો ધારણ કરનાર, પોષણ કરનાર અને સર્વ કારણોને પણ કારણો પણ આપ જ છો. હે બ્રહ્મદેવ, તો અમને જણાવો કે આ સર્વ સર્વ તત્વોથી શ્રેષ્ઠ એવા પુરુષ કયા છે? શ્રેષ્ઠ પુરુષ કોણ? મહાન પુરુષ કોણ? મહાપુરુષ કોણ? શ્રેષ્ઠ અને ઉત્તમ ઈ કહો. બ્રહ્માએ કહ્યું, મહાદેવ સર્વજ્ઞ અને સંપૂર્ણ જગતના ઈશ્વર છે મહાદેવ. તેમના દર્શન પરમ ભક્તિથી કરી શકાય એવા છે. ભક્તિ માર્ગ સિવાય એમનું દર્શન થતું નથી. ભક્તિ માર્ગ અપનાવો, એનું ભજન કરો તો શિવ પ્રાપ્ત થાય છે, શિવની ભક્તિ પ્રાપ્ત થાય. તો રુદ્ર, વિષ્ણુ, હર અને બીજા મહાન દેવો એ નિત્ય તેમના દર્શન કરવા આતુર રહે છે. શિવના ભગવાન શિવમાં દ્રઢ ભક્તિ થવાથી મનુષ્ય આ સંસાર બંધનમાંથી મુક્ત થાય છે. એ મુનિઓ સાંભળો, સૂતજી કે છે, માટે તમે સર્વે બ્રાહ્મણો ભગવાન શંકરની કૃપા મેળવવા માટે આ પૃથ્વી ઉપર આ પૃથ્વી ઉપર જઈ અને એક હજાર વર્ષ સુધી ચાલુ રહે તેવા મહાયજ્ઞનું તમે આયોજન કરો. એક હજાર વર્ષ ચાલે એવું મહાયજ્ઞ આદરો, પૃથ્વી લોકમાં જાઓ. ઋષિ મુનિઓને સૂતજી કહે છે. અને એ મહાયજ્ઞમાં અધિપતિ ભગવાન શિવની કૃપાથી વેદોક્ત વિદ્યાના સ્વરૂપ એવા સહાય અને સાધન પ્રાપ્ત થાય છે. એવી કથા શિવપુરાણ. તો મુનિઓએ બોલ્યા, શ્રેષ્ઠ સાધન અને એ વસ્તુ કઈ એ અમને કહો. તેને પ્રાપ્ત કરવાનું ઉત્તમ સાધન કયું અને સાધન કેવા હોય તે વિદિત કરો. ઠીક. બ્રહ્માએ કહ્યું, શિવપદની પ્રાપ્તિ એવા સાધ્ય એમની સેવા કરવી તે સાધન અને શિવની કૃપા થવાથી તે નિત્ય નૈમિત્તિક આદિ કર્મોના ફળ નિસ્પૃહ રે તે સાધક અને વેદોક્ત કર્મ કરી અને મહાન ફળ ભગવાન શિવને અર્પણ કરવાથી એને શિવ પદની પ્રાપ્તિ થાય છે. સાધક કોણ? એમ સાધક કેવો હોવું જોઈએ સૂતજી સમજાવ્યું. તો એ સાધક સર્વ ભક્તિના અનુસાર એ ઉત્તમ ફળ એમને મળે છે. એ ભક્તિના અનેક પ્રકાર સાધન સાધન ભગવાન શંકરે જણાવ્યા છે. તેમાં એ સારું સાધન છે. તે સંક્ષેપ સંક્ષેપમાં તમને કહું છું કે કાનથી દિવસ કાનથી આ દિવસ શિવકથા સાંભળવી, વાણીથી શંભુનું કીર્તન કરવું અને મનથી તેમનું મનન કરવું. આ એક ભક્તિ કરવાની રીત, શિવ ગુણ ગાવાની. બીજું, આ રીતે ભગવાન શિવને તમે સાંભળવા સાંભળવા ગાવા અને ધ્યાનમાં લાવવા, ત્રણ વસ્તુ. આવું શ્રુતિનું પ્રમાણ છે, શ્રુતિનું પ્રમાણ છે. માટે મોટા ભાગના લોકો વસ્તુને પણ પ્રત્યક્ષ જોયા પછી તેમાં પ્રવૃત્તિ કરે છે, એમને એમ નથી કરતા. માટે બુદ્ધિમાન મનુષ્ય પ્રથમ ગુરુમુખી ગુરુમુખથી શ્રવણ કરી તે પછી મનન કરી અને પ્રવૃત્તિ કરે છે.
પણ જે વસ્તુ નજરે જોઈ શકાતી નથી એ મુનિઓ સાંભળો, તેમને શ્રવણ આદિ ઇન્દ્રિયથી સાંભળીને પ્રવૃત્ત કરે છે. માટે બુદ્ધિમાન મનુષ્ય પ્રથમ ગુરુમુખથી કથા શ્રવણ કરવી, જો ગુરુમુખી હોય તો ગુરુ, તે પછી મનન કરવું, જે કે જેમ કે નિધિધ્યાસન, મનન, એ બધું જે ત્રણ સૂત્રો છે વેદાંતના, મનન કરવું. આ રીતે કર્મથી મનનું સુધીનું સાધન તે બરાબર સિદ્ધ થાય છે. ત્યારબાદ ધીરે ધીરે તેનાથી સાલોક્ય આદિ કર્મથી ભગવાન શિવની પ્રાપ્તિ થાય છે, શિવપદ પ્રાપ્તિ થાય. પ્રથમ શરીરના વ્યાધિ એ નાશ પામે છે, આધિ વ્યાધિ ઉપાધિ એ નાશ પામે છે. હે મુનિઓ સાંભળો. અને તે પછી પરમાનંદમાં તે લીન થાય છે. એને આ જીવતા જીવ બ્રહ્મલીન કહેવાય. પરમાનંદમાં લીન થાય એને બ્રહ્મલીન કહેવાય. સંતો મહાત્મા મહાપુરુષો જાય એના પછી નામ આગળ આપણે બ્રહ્મલીન લખીએ. તમે જીવતે બેઠા હો તોય પણ બ્રહ્મલીન કહેવાઓ, લીન થાય છે એ પરમાનંદમાં એમ કહે. પછી જો કે અભ્યાસ કરતા પ્રથમ આ કલેશ રૂપ કલેશ રૂપે લાગે છે. પ્રથમ લાગે આપણને કંટાળો આવે કલેશ, પણ ના, પરમાનંદ પ્રાપ્ત કરવો હોય તો મેં કીધું એમ કરો, સૂતજી મુનિઓને કહે છે. પરંતુ છેવટે આદિ અને અંતમાં આ મંગલ રૂપ થાય છે, આ મંગલ રૂપ થાય છે. ઇતિ શ્રી મા શિવ મહાપુરાણમાં પેલી વિદ્યેશ્વર સંહિતાનો સાધ્ય સાધન ને સાધકનો વિચાર એવા નામનો આ અધ્યાય ત્રીજો અહીંયા સમાપ્ત થાય છે. એમની સાથે આજનો આપનો પણ આ શિવપુરાણની જે સત્સંગ વિરામ લે છે. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સદગુરુ ભગવાન કી, કુલગુરુ ભગવાન આજ કે આનંદ કી. જે જીવ જંતુ પ્રાણી પશુ પક્ષી હરિયાળા વાળા છે અમારી વાડી ઉપર છે, એટલે એમની પણ પ્રાર્થના બોલી એટલે આવી જાય. એની પણ જે સાંભળે એની પણ જે હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય શ્રી રામ. હરિ શ્રી રામ. હરિને હરને ભજે મારા વાલા. શ્રી રામ કેવો સદા હરિ શ્રી કૃષ્ણ નાથ નારાયણ.